પોસ્ટના પાર્સલમાંથી ઝડપાયેલ ગાંજાના જથ્થાના મુખ્ય સપ્લાયરને ઓડિશા રાજ્યના ગંજામ જિલ્લામાંથી દબોસ્તી સુરત શહેર એસઓજી ઉપરોક્ત સૂચના અન્વયે એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર ના હોય સદર હું ગુરાના વોન્ટેડ આરોપીની તમામ માહિતી એકત્રિત કરવામાં આવેલ છે આરોપી હાલ ઓડિશાના ગંજામ જિલ્લાના આસકા ખાતે રહેતો હોવાનું જણાય આવેલ છે તે આરોપીને ગંજામ ખાતે જઈ ઝડપી પાડવા એસઓજી ટીમના માણસોને સૂચના આપવામાં આવેલ જે સૂચના અન્વયે સુરત શહેર એસઓજીના એએસઆઈ યુવરાજ સિંઘ સામંત સિંઘ તથા હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્ર સિંઘ રણજીત સિંઘ નાવો ઓડિશા રાજ્યના ગંજામ ખાતે તેના વતનમાં પહોંચી આરોપી બાબતે માહિતી મેળવવામાં આવેલ તે દરમિયાન આરોપી તેના ગામમાં જોવાની હકીકત મળતા તુરંત જ સ્થાનિક પોલીસની મદદ મેળવી આરોપી ટુના ઉર્ફે બાબુલા કામરાજુ બારી ઉંમરવર્ષ એકત્રીસ ધંધો ખેતી કામ રહે રઘુનાથ નાગર આસકાદ જિલ્લો ગંજામ ઓડિશા તથા ગામ પુડુગેશ્વર પલ્લી પોલીસ સ્ટેશન આસ્કાદ જિલ્લો ગંજામ ઓડિશાવાળાને ઊંઘતો જ ચી લેવામાં સફળતા મળેલ છે ત્યારબાદ પોતે ઓડિશા ખાતે પોતાના વતન ચાલી ગયેલ અને ત્યારબાદ તેનો મિત્ર ધીરજ શાહુ ઓડિશા ખાતેથી ગાંજાનો જથ્થો મંગાવતા તેણે ગાંજો પાર્સલમાં પેક કરી પોસ્ટ મારફતે સુરત ખાતે મોકલી આપેલ હોવાની હકીકત જણાવેલ હતી